કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલા કેન્દ્રીય બજેટની દેશભરમાં ચર્ચા ચાલી રહી છે. બજેટમાં બાર લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે તેવી જાહેરાત કરવામાં આવી છે. તેને કારણે સમગ્ર દેશમાં મધ્યમ વર્ગમાં બજેટને ભરપૂર આવકાર મળી રહ્યો છે. ત્યારે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વલસાડ જિલ્લાના પારડીમાં કેન્દ્રીય બજેટ વિષય પર એક પ્રબુદ્ધ નાગરિક સંમેલનને સંબોધન કર્યું હતું, જેમાં વલસાડ જિલ્લાના સામાજિક અગ્રણીઓ, વેપારીઓ, ખેડૂતો સહિત સિનિયર સિટીઝનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બજેટમાં નિર્મલા સીતારમણે રજૂ કરેલા અને લોક કલ્યાણકારી યોજનાઓ અને જોગવાઈઓને લોકો વચ્ચે મૂકી અને બજેટની સમજ આપી. ત્યારે આ વખતના બજેટને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ઐતિહાસિક ગણાવ્યું હતું અને ગુજરાતના બજેટમાં પણ લોક કલ્યાણકારી કામો પર ધ્યાન આપવામાં આવશે તેવું જણાવ્યું હતું.
આજે વલસાડ જિલ્લાના પારડી ખાતે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજીની આગેવાની હેઠળની ભારતીય જનતા પાર્ટીની સરકારના નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ જે બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કર્યું, એની પ્રબુદ્ધ નાગરિકો અને સિનિયર સિટીઝનોને માહિતી આપવાનો એક અ, આયોજન કરવામાં આવ્યું અને એમાં અનેક સિનિયર સિટીઝન નાગરિકો, પ્રબુદ્ધ નાગરિકો વલસાડ, પારડી, વાપી, ઉમરગામથી ભાગ લીધો અને બજેટમાં રજૂ કરવામાં આવી ઘણી બધી વિગતોથી એમને માહિતગાર કરવામાં આવ્યા. બાર લાખ સુધીની આવક ઉપર ઇન્કમ ટેક્સ ઝીરો કરવામાં આવ્યો. જે લોકોના મનમાં પણ નહીં હતું એટલી રાહત જે સરકાર આપી છે, એના માટે દરેક નાગરિકોએ આભારની લાગણી વ્યક્ત કરી. અને એ બાર લાખની ઉપર બીજું પચોતેર હજારનું જે સ્ટાન્ડર્ડ ડિડક્શન છે, એના લીધે બાર લાખ પચોતેર હજાર સુધીની આવક પર કોઈ પણ વ્યક્તિએ ટેક્સ ભરવો નહીં પડશે, એ સિનિયર સિટીઝન હોય કે નાનો પગારદાર વ્યક્તિ હોય. આના લીધે જે નાના પગારદાર યુવાનો છે એને પણ ઘણો ઉત્સાહ વધ્યો છે અને સાથે સાથે જે ટેક્સ એટ સોર્સ કપાઈ જતો હતો, એ ટેક્સ સોર્સ એટ ટેક્સમાં દસ હજાર સુધી ટીડીએસ કપાશે નહીં. એના લીધે આ દરેક લોકો ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવામાંથી પણ મુક્ત થશે અને એના લીધે લગભગ દેશના નવ્વાણું ટકા ઇન્કમ ટેક્સ પેયર, જે મોટે ભાગે સેલેરી બેઝડ ટેક્સ પેયર છે, એ લોકો નીકળી જશે. આના લીધે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટનું પણ કામ ઓછું થશે અને લગભગ એક લાખ કરોડ જેટલા ઇન્કમ ટેક્સ કપાશે નહીં, એટલે આટલા પૈસા લોકોના હાથમાં આવશે અને એના લીધે વેપાર, ઉદ્યોગ અને રોજગારી વધશે અને દેશનું અર્થતંત્ર મજબૂત થશે.